હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા.
ખરેખર અરે ઓમન ઓમન મરી જવાના. લે રમણીયા,
શું હા, શું કયો?
ખેતરમાં રાહ જરે એટલે છ લાઈન હોય મેલી, ચોથી જતી એટલે લાઈન હોય મેલી. લે આખી જિંદગી ઓમન ઓમન જતી રહે તમારી.
આ તો આ હોનું કહેવાય, હોનું.
કોની કહેવાય પણ ઓમાં કોઈ લેવાનું નહીં.
કેમ નહીં લેવાનું?
ઓમન
આ ખેતરમાં નાખ્યું તાણે કોક પાક થા, ધોન થા ને.
ઓમન ઓમન જિંદગી જતી રહે તમારી.
કે અમે તને ચો રહેવાની, તમારી રહેવાની? હા,
મારી એ નહીં લેવાની, તમારી નહીં લેવાની. કોઈ લોબુ આઈસ લઈને આવ્યું નહીં.
અમારે તો જો રૂપિયા વાળા હ નહીં અમે, કે અમારે કોઈ બીજું પેલું કરવાનું નહીં. રસ્તામાં હેડે આવતા ને સો પુલિયો જડે એટલે લાઈન નાખી દેવાનો. કેટલું ભેગું કરી જો વગણ પ્યા હોય.
અહીંયા કહેતા કોઈક મજૂરી કરો ને તો કોઈક આગળ આવું.
લ્યો, મજૂરી કોઈ લઈ જાતું નહીં.
આબુ હે આબુ ખાલી એમ કે હો કે ખાલી મારી એરંડા હુડવાના એક વીઘો.
તો કણ ઓ તારી સાચી વાત હે.
સાચી વાત યાર.
તમે
અત્યારે આ બોલાય જો ઠુક ઠુક બોલે નહીં બોલતું. સાચું હોય યાર. આ એક બોલ ખાલી.
મજૂરી શું હાલશો?
લે પછી જોવા તો ખબર પડે કે કેટલા પૈસા તને હાલવા.
હવે ઈમણી તો તમે પૈસા પૈસા કેટલા મજૂરી ચાલતી હોય હાલશો બોલો?
મજૂરી તો હાલ 150 રૂપિયા ચાલો.
150 તો આ મારા હું રોજ બહોના તો અરે પુલિયા ભેગા કરું, વાતો કરો.
પડિયા વેણીએ કેટલા લેવા?
મજૂરી થતી હોય કાયદેસર હાલવી પડે.
હાલવી જે ધોઈને હાલવી.
સાચું?
આવું કોઈ બીજો હશે તો અંગાજ
કોઈક મારો પાર્ટનર મળી જાય તો મજા આવત,
પાર્ટનર મળી જાય તો લેતો આવજે તને. બીજું શું કહું?
પણ મજૂરી હાલી દેવી પડે રોકડી.
રોકડી રોકડી બોલેલા વેન બધા ખમકે મેઠો પા બોલે. હાલ કશું ના ડોશી ફોન કરું ને હમણાં એટલે આવી જાય.
પૈસા લઈને ફરો તો આમ તો બોનું. હા તો જો કેટલા વાગે આવીએ કયો?
કેટલા વાગ્યા અત્યારે તો 8:30 જેવું થયું છે.
8:30 થયા.
તો હમણાં 10 10:30 આવો, ફોન કરું એ જ ને એવું લાગે.
પછી છૂટી જાઉં ટાઈમે હો.
હા હા
હવે જો પછી કે 10 મિનિટ રહો ને અડધો કલાક રહો નહીં ચાલે.
બહુ નહીં યાર, ખાલી જો બે જણા હોય ને 20 મિનિટમાં પતી જાય.
તો અમે બે જણા લઈને આવું હું.
હા તો એવું કરો,
અમે બે જણા, એક હું ને એક બીજો ભાઈબંધ લઈને આવું.
હા તો એવું કરો. હારો હું ફોન કરું.
ફોન નહીં ચિયા ખેતરમાં કહેજો ખાલી.
પેલું યાર ઢેચીઓ વાળી યાર.
ઓહો હા, પેલા એના પેલા ભાઈ કપૂરિયાના ખેતર જોઈ રહીએ.
વાહ આવી ગયું.
સારું હેડો, સારું હેડો તો સારું તો.
ખટકે આવજે પાછું. હે તે કપડ વાહ વાહ વાંચી નહીં ઓ ચક્કરી યાર.
હા, આવ્યો. બોલ બોલ મેઠા.
આબુ હા આબુ તું દેખાય મોહનિયમ
જો જો તું જા ને એકલો, મને હું લેવા લઈ જઈ હંગાત?
મજૂરી આબુ
મારે કોમ પોણી વાળા હોય.
આમાં કશું નહીં લેવાની યાર.
એટલે ભેંસો ખાવા તાર ચાર નહીં ઉનાળા એટલે પોણી વાળા.
પાણી વાળો થી હવે વાંધો નહીં.
હા તો ના ના, મારે પોણી વાળા.
બાબુ હોય તો પછી કહેજો પાહો. હારું હારું.
હા
એ કપૂર, ઓય ઓય,
હો હા રમણ મજા.
શું કરી
હા, ઓય પોણી વાળા બાજરીમાં લસકા બાજરીમાં તે જોવા જઈએ તો કેટલા આવ્યો રેલો.
ત્યાં? પોચ પાડીએ કરે પણ જબર થઈ હે.
અલે હા યાર, ઉનાળામાં શું વગર બેસી બેસી ખાય કે યાર, અત્યારે તો ચાર તો મળતી નહીં.
અને વાત કહું, ઓય ઊંઘી ખું તો ખાટલો બાટલો લઈને આવતો રહી.
હા, એટલે હવે પાણી ચાલુ હોય તો ઘડી ચોક ફરફર કરે, એટલે બેઠો હોય સોય લઈને તાપનો.
પોણી વાળી હોય કે વડા હવે
હવે વળે છે.
પણ કઈ પૂછી તો ના હોય તો એમ કરીએ.
ના વળે નક્કી જ છે.
એટલે આમ તો કોમ હતું થોડું.
શું કામ હતું કે?
200 રૂપિયા છૂટી જાય એવા. હા, બહો બહો રૂપિયા
પણ મારે પાણી વળે હાલ.
પણ કરી દે, ત્યાં છોકરા ફોન આવી જા હવે.
છોકરો બાર ગોમ ગયો હોય લગનમાં.
એટલે તારી જબરું કર હેડ નહીં યાર, હું એકલો પડું હું અને એક અડધો વીઘો એરંડા હ હુડવાના હ.
અરે પૈસાની તો જરૂર મારે. કના કોમે જવાનું?
તું તાર હેડવાન કર ને, મેઠિયાના કોમે જવાનું હ.
એટલે હાલ આવ્યો તો પણ ઈ હો, પણ મેં ના પાડી, મૂકું મારે પાણી વાળા.
હા, તે કીધું તને? લ્યો કર્યું હે, પણ હું કરવા ના પાડી હી તું.
એટલે પણ મારે પાણી વળતું હતું એટલે કેટલા એટલે હું કોમે જવાનું?
અડધો વીઘો હ એરંડા હેડવા હોડવાના હ.
એટલે ઉચક રાખ્યું કે?
ઊંચા કેટલા બાહો બાહો રૂપિયા આલ દે. હમણાં પટાઈને આવતા આપણે ચો બીજું કોમ હું હતા આપણે.
હા તે રોકડા હો પાછો લબાડ હે,
તું તાર હું બેઠો હું ને હું લઈ લઈએ લે.
તારે હાલવો પડશે.
અલે એની પેલી સાયકલ નહીં યાર, પેલી થાર કહું કે હ.
થાર એ પેલી પટિયું બટિયું લગાવેલી હે
હા એ રીએ તું તાર મું પડાઈ લઈએ. હું ચિંતા કરી આપણે બે વેકીનીના પૈસા લઈ લેવું.
એટલે પણ મને એનો વિશ્વાસ એના પાસે કોઈ કંકોડાય નહીં હોતા એના પાસે.
અલ્યા તું તાર એની થાર તો હક નહીં, અરવિંદની થાર.
હા તે લઈ લે હેડો,
હેડ મારા અંગા તું તાર.
તારી જવાબદારી ઉપર હો ભાઈ.
એટલે કોમ કરું, ખેતરમાં એડા ભેગા કરું યાર, થાચી રહ્યો, હવા નો મિલે યાર. આવું તો ચાલતું હશે. કોઈ આવી રહ્યો, આવી કોઈ આવતું નહીં. કોઈક આવે તો હાજરી આલીને ભેગા કરાવ. કોઈ આવ્યું નહીં, આવી રહ્યો. હું તો બેહું ઘડી મેલો નહીં આવું તોય. હા, મારા ઓશિયા બોલાવા કહો બોલો એટલે કોમાં કોમમાં કોઈ આવતા નહીં. બેહવા દે મને તો. હા, ઈ મારા ઓશિયા બે જણા વડે તો હો ડોહા કોક ભાઈ ઉલ્લુ બનાવી દઉં. ખેતરમાં એડા ભેગા કરીને પૈસા લઈને એમ બકાઈ દઉં, હું નાહી દઉં. પૈસા લઈને ભેગા કરાવું. આ બાજુ આ બાજુ આ બાજુ આવજો.
હા
હા, ઓશિયા આયા તો પોહલાય તો સારું, પોહલાવા દે.
મને વિશ્વાસ નહીં આવતો તમારો.
એટલે કરી દે આવ્યો તો હું ઘેર જા.
એટલે આ ચી બાજુ હેડ્યા,
એટલે ભાઈ
હા,
ચી બાજુ હેડ્યા?
હા, ખેતર હોમાં જઈએ, પેલી બાજુ મેઠિયા ખેતરમાં કોમ હતી કન જઈએ.
એટલે આર્યું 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 મેઠિયાનું.
મેં ખેતર હોય ને. હા,
હારી મેઠિયાનું.
ઓવા એડા ભેગા કરવાના, પૈસા આલવા કીધા કે કોક બે ડોહા, કે બે ડોહા આવશે તો
એટલે એ તો હુડવાના કહેતો હતો.
હા,
કે પૈસા આલીને ભેગું કરાવી દેજે એમ કીધું તું.
એવું હોય એમ?
ઓવો તમે કીધું, હું તેમાં બેઠો હું.
ઓ તારી, તો આ બીજો ચિયો આવ્યો તો મારો શું હોડીને જતો રે હુડવાન કહેતો તો ને હવે.
એટલે
એ હવાનું હું તો ભેગા કરતો, પણ આ તમે કીધું તું, આ તો મૂકો લાવો, નવરા બેઠા હતા કરી જઈએ.
એટલે એ તો અડધો અડધો વીઘો કહેતો હતો, એટલે આ ખૂણો જશે.
ઓ તારી,
હા, ભેગું તમે કરવાનું કીધું, 100 રૂપિયા આલવાનું કહેતો હતો.
હા વાત સાચી.
હા, એટલે
તું કોણ? આ છોકરો કનો?
હું તો બહારનો વાળો પૈસા હાજરી આવ્યો હતો.
એવું એમ?
ઓવો
તો એટલે આ બીજા તું હુડ્યા? હા, એવું?
ઓવો હા, તમે કહેતા હતા આટલા ભેગા કરવાના.
એટલે તો અમારે ખાલી ભેગા જ કરવાના ને.
ઓવો, ભેગા જ કરવાના.
તો
અરે હુડેલા પડ્યા? હા,
ઓવો ઓવો
લેતા રમણ આટલા ભેગા કરી દઈએ અને મેઠિયાને ફોલાઈને પૈસા લઈને જતા રહીએ.
એ પૈસા એ આલ દે. હા હા હા,
પણ તું કહેતો નહીં. શું કીધું કે અડધા મુએ હુડેતા એવું કહેવા નહીં તારે. તું તારી હાજરી, હા હા, તું તારી
એ હું કહી દે, હું કહું એમને ઉડ્યા બધા.
હા,
હાજરી લઈ લેજે તારા માપની, અમે અમારી લઈ લઈએ.
હા, તો
અને ખાલી ઢગલો કરી છૂટા હો ભાઈ, બાળવાનો ના કે ભાવ એ
એ તો બાળો તો એ તો બાળી દે.
એ તો મારે કેવું હે ને, મારા ઉપર છોડી મેલ, કશું ના ફરે વાયરો.
વાતે. એટલે એ તો વાતે વાતે ફરી જાય. હારું હેડો.
હા, તમે ભેગા કરી દેજો, હું જઉં.
હારું હારું. અને પોણી પોણી પડી લે છોકરા.
ના હા, હું હવે તરસ્યો થયો તો આ ચાલુ થઈ ગયું.
લ્યો ભાઈ.
એટલે આ પોણું એ લાયા નહીં હા મેં.
હા, તો હું ફોન કરી તો હાલી જાવ.
હા તો તું પણ હવે તને મેઠિયો તો ભેગો થા,
અને એ ડોલું ભેગું થાય તો ત્યાં જે પાણી લેતો આવે, નકર
હા હા
ભેગો થાય ક્યાં
તરસે મરી જાવ.
હા હા.
હો ફટાફટ.
આ તો 10 મિનિટમાં ભેગા કરીને બાબા તો લઈ આપી.
મારા બાપના 10 જ મિનિટ ખાલી મહિને આવી ગયો.
ફટાફટ પટાઈ. હા
મેઠિયો આવે તો કહી દેવાનું આ તારો ભાગ બે ઢગલા કર્યા નહીં દેખાતા. હે, કેવો મેળ આવી ગયો?
હા, જબ્બર મેં.
પેલો છોકરો કેટલો બુદ્ધિ વગરનો હતા. આપણે શું લેવા દેવા? એને મજૂરી આલક ના આલે, આપણે એને છોકરે આપણે કીધું આપણે કરી દઈએ.
એટલે પણ એ છોકરા બાપડા મજૂરી આ ખૂણામાં ભરે એ લેવાના છે.
એની બાજુ
બાજુ
એટલે વોટ થઈ જાય.
તો આ ધોતી તમારે.
એ હું કીધું તે ધોતી કને?
એટલે ધોતી લે
હા, તે ધોતી અમારા હા મુયા આલે.
આ બે આઈ જાય બધું.
હા,
હા, ત્યાં નહીં આલે, પણ આ આજકાલના છોકરા પેન્ટ પહેરીને ફરે, આપણે પેન્ટ પહેરવાનું ચાલે.
પણ તું હારું કીધું કે ધોતી તમારા છો કે ધોતી અમારા?
તમારે જ ને, તમે મોટા એટલે તમે પહેરે તો અમારે પહેરવો પડે કે.
હા, એ વાત સાચી. અરે ખટકે ખટકે ખટકે
હા, અને આ છોકરાને નહીં જીન્સનો પેન્ટ પહેરતા, આપણે લેખા લાવવા પડશે.
બહો બહો રૂપિયા છૂટી ગયા તો સમજી લો કે વગર મહેનતે.
હા હા, ઠીક છે, નહીં વધારે.
હે
હા,
ખટકે ખટકે ખટકે
લે આ બે ચોકો વાઈક કોમે લાગી ગયા. શેતર મારું આમ વાઈક તો કોમે લાગ્યા હોય રે હવે.
નાચો હોય છૂટા છૂટા તો નાચી હરખા નાચે યાર.
એટલે
એ અરે વાત કહું, ઓય ઉભા રે, ઉભા રે પેલું. એટલે પાણી બોણી લઈને આવો, શરમ નહીં આવતી?
પાણી લાયો?
તને શરમ આવક નહીં આવતી?
એટલે તને આવા પાણી લાયો?
મજૂર તું તું કહેતો કે મારી ચાલ પાણી વાળા,
તું પાણી લાયો? એટલે આ હરુપાનો આ ચાલી લઈને આવ્યો.
એટલે તું રે તું વાટમાં આવતો જ નહીં જોઈ.
હું અટમ ના આવતો પણ પાણી લાયા પેલી એ વાત કર.
પાણી તો હ
પાણી નહીં, હું જોવા આવ્યો તો કોમ કેટલી આવ્યું આયનું.
શું છે હવે પાટી ગયું.
આ ખાય છે, આ એ આટલું બીજો ભાગ લગી.
મેં શું ખરેખર સમજાવ
હેડો હેડજો ફટાફટ, એ તું.
નહીં, શાંતિ રાખ વાયરે.
હા
એટલે કરું
હારું તારી પાછા પૂછે કે શેતર કનું
ક્યાં ખેતર મારું નહીં લે.
કનું હતા?
ખેતર કનું હોય
એટલે હું કહેતો નતો તને, તારો નાગુ છે.
પકડ
લાવજી.
લે કે પોપટ ક્યાં ભમેલાનું હ હું
પકડ. કનું આ શેતર હેડના આમ સોનું મનું આ પૈસા
પેલું ભૂજો હું કીધું તો એને ના હુરવાના હ, ભેગા નહીં કરવાના યાર.
આ પેલા છોકરાને તે મજૂરી નતો રાખ્યો?
જો કોને છોકરો તીન કે જઈ રહ્યો
અહીં છોકરો હતો કે મને મેઠાભાઈ કઈ જે આટલા હોયડા હુડી નાખવાના.
તો પોપટિયાનું ભમી ગયું 2 મહિના એનો છોકરો આવા વાત કર. હું યાર વાત કરો પેલા ઉભા જાઓ હોમાં.
એ તારી, અલ્યા મને ખબર હતી આ એનું ક્ષેત્ર હશે ને એટલે મજૂરી ના આલવી પડે ને એટલે આ નાગુ બોલશે.
જે ફોન કરું લાગ પેલા છોકરા ફોન કરું, પોપટિયા છોકરા ફોન કરી બોલાવું બિયાન.
ઉપર ફોન નહીં આલવો. તારી ડોશીની સોગન ખાઈ લે કે શેતર તારું નહીં.
પછી આ બિયાન બિયાન મરી જાય છોકર
એટલે હલવાણા લે,
ઓ તારી તો હવે તમે વાત કહું, તું આવ્યો છે બાદથી મેઠા?
વાત કરી યાર. હું આમથી આવ્યો ડાયરેક્ટ હુહરિયા કરતો
પેલો છોકરો છે બાદ
છોકરો ઈમ જ હોમો મળ્યો છે એને
નહીં આમાં મારે હું તો આવીને હુહરિયા કરતો આવ્યો હું યાર.
કોઈ લાલ બા
તો પેલો ન્યાળીએ ન્યાળી જો આ ક્ષેત્ર હુરો આવ્યો છે.
ફોન કરું લાગી ગયો બી અલગીને ખબર પડે.
ના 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 ના, ઉપર ઉપર પેલો જાય, પેલો જાય.
એટલે તારી તો આ બન્યું મેઠા ભાઈ ગયા હે લોચા કર્યા, જાવું તો પડશે.
બોરે આ કાનું ક્ષેત્ર છે લે?
દોતના કાંઠે આ હ મને મસ્કરી લાગે ઉપર રે. અરે હ વા દોત કાઢે મને મસ્કરી લાગે, મસ્કરી નહીં કરતો ને.
આ તો ગોડા હા, આખો દાડો ક્યાં ક્યાં કરતા જ હોય.
ઓ તારી ઉપર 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 ઉપર. તું
પોપટ
પોપટ 2 મહિના પહેલા ભમેલું હક નહીં મગજ
ના રે, એ તો નોકરી કરે. હું આવું જુઠ્ઠું બોલો.
એ ભરે છોકરાને કેમ ધમકાવો?
ધબકાતો નહીં લ્યા.
પેલો છોકરાને મેલ આ ક્ષેત્ર
આ છોકરે તને એમ કીધું કે ગોડા હતો, તું નક્કી ગોડો હી,
ગોડો હું
ગોડો છે. આ છોકરે એવું કીધું.
આ તો ચેનું ભમી ગયેલું હોવાનું
ભલે ગોડું ગોડું આ જવાબદારી ભલે ખાલી.
ઉભારો, બીજી વાત જવા દે.
હેલો નાથોબા બોલો લે. હું ગયા તો ખાલી કેટલા પૈસા જોવા એમ કે.
તે પૈસાના ગોડા ના હું.
હેલો
પૈસાની વાત મેલ.
ગોડાનું પૈસાનું
લે આપણે બે બસ સ્ટેન્ડ ભાવ કરીએ એટલે કર્યું છે તાર આવો. પોપટ ભમેલાનું કીધું ના કીધું?
ઓહો
સારું હેડ લે.
એ છોકરા શેતર કનું હે? ઉભા રે તું 2 મિનિટ રહેજે. આ શેતર કનું હે?
અમારું
તો તું કહેતો હતો કે મેઠા પાનું શેતર હે, મેઠે અમને કીધું હે.
એ તો હું કહેતા હતા કે અમે ખેતરમાં ઉડાવવાનું, પણ હું થાચ્યો એટલે ભેગા કરાવરાયા હતા.
આમાં એક વેટાડું હોય આખો અડધો વીઘો વેણી બે ઢગલા કરે ખબર નહીં
આજકાલના ગેટને મારા હારો હોમાં પડ્યો હે.
મફત તો કરાવડા પૈસા નહીં હાલતો હું.
લાય પૈસા લાય, પૈસા લાય.
હમણાં આલું કરે જઈને.
આ મોબાઈલ કનો જા ઉપર હો બીજાનો રે ઉપાડ
આ તો બીજાનો કાકા, મારો નહીં, બીજાનો લાયો હું.
તું જાન ભાઈ, ઓય મજૂરી પેલા મેઠાનું ખેતર કરી કરી હમણાં હોટ્યા હમણાં.
ઉપાડ જાય તું આ મફત મજૂરી કરાવરાઈ ઉપર. તને ખબર નહીં આ બે જણા આ કપૂરીઓ રમણીઓ બે માથા ભારે માણસો, તને નહીં ખબર?
મારા ડોહાને બોલાવો, રાખો.
તારા ડોહાન બોલાય, એ ગોડન બોલાય, પોપટિયા ગોડન જા.
ના બોલાય બોલાય. અત્યારે ડોહાનું એને કહેજે કે પાણી ભરીને આવે.
ગોડો ના કેહો, થપડાવો પડશે બે બે ડોહો.
એટલે તું આ શરીર હમું જો પછી થપડામાં વાતો કરજે. ઉપર સોની મની
તમે શરીરમાં શું હોય? કશું ફૂલી ગયા ખાઈ ખાઈ.
ઓસ તારીખે ખાઈ ખાઈ ભૂલી ગયા.
અલ્યા હવે આ છોકરું હોય ને ડોહું હમણાં શરમમાં મને મારવું પડે પાછું.
પેલા મોબાઈલ જોજો,
એને તો લઈ લીધો એને.
પણ આપણે હવે એનું કામ કર્યું નહીં. કા મોબાઈલ એ જા ભાઈ જા, મને નહીં આવું.
એનું કામ કરે જા ભાઈ.
હેલો હેલો,
તે તો હંગાત આબુ પડે તારે. આતા કેટલા 12 વાગ્યા.
આ હંગાત આવ્યો હોય તો આ ઊભો ના.
તારું ભમરાના ભલું થાય વચ્ચે ઉપર
એ તો જતો રહ્યો, હવે ના આવે. એ મોબાઈલ લઈ દીધો એના બાપાને લઈને આવશે, નહીં આવે ઘરે.
ભમરાનો
ભમરાડો તું ઈ ઉઠેવો ધોળ્યો તો મારે પાણી વળતું હતું તો
અમરાડા વાને કોમ નહીં થવા દીધું.
તો ભમરાના તારે પૂછ્યું તો કને છોકરો હી તું
એટલે પણ એને વાત છે
પૂછ્યું તું એને શું કીધું કે મેઠાના ખેતર મેઠાભાઈ મને હોય મેલ્યો હો અને કે કીધું કે બે ડોહા આવશે એટલે કોમ કરવાનું કહેજો.
લઈને હું ઓળખતોય નહીં યાર.
તો એને શી કીધું તન?
એને કેવી રીતે કીધું કે મેઠાભાઈ મને હોય મેલ્યો હો?
ઈજો ને ઈજો બારોબાર બારમું થઈ જાય એવું વાત કરી, સમજણ પડી?
કશું નહીં. હવે તું ભાઈ
એને શું કીધું કે આટલા એડા હુડી નાખ અને આ બધા એડા હુડેલા હતા એના, અને કે હવે ખાલી તમારે ભેગા કરવાના.
હા
હા, મેઠા ભાઈ કીધું કે બે ડોહા આવે એટલે ભેગા કરાવી દેજો.
લે મૂર્તિ યાર, ડોશી જોડે પૌવા બનાવડાયા, ચા બનાવડાયો.
શું હતે?
ડોશીને કહું હું છેતે જાઉં ને લઈને કેટલું કામ કર્યું, હું તો ફોન કરું, જો પૌવામાં ચણા લઈને નાખ્યા, બીજું પેલા પોપા લઈને નાખ્યા.
કશું અમારે ખાવું નહીં.
આ બધા
ઓય તું પાણી પાવે એમ નહીં, પૌવા ખવડાવવાના.
આ ગોડો જ લાગે, આ નક્કી ગોડો જ લાગે. જોજે પેલો છોકરો કે વાત
મન તો હજુ
પૈસા કોના છે?
સાચી લાગે.
પેલા ઓના ઉપર વિશ્વાસ નહીં.
લે પૈસા કોના છે વાના?
નક્કી મને એવું લાગે કે શેતર તારું જ છે હોય 100%.
તારું જ છે આ ખેતર.
હજુ હજુ ફાર્મે મારે બોલાવ
લઈ લેજે ફોન લઈ ફોન.
તું જાજે નહીં ફોરમેન વાળા, ઓય ફોરમેન આવે જા.
ઓય ફોરમેન આવે, ઓય શું તારું ખેતરનું એન્જિન બગડ્યું છે?
એક તો પૈસા તારા આલવાના. પેલો છોકરો જો ઈન દુહાન પોપટિયા લઈને આવે ને સાચું બોલે ને તો સોગંદ ખવડાવીને એના મોબાઈલ પાછો આલી દઈએ ને ઓનો લઈ લઈએ.
હા,
ને જો કશું કહેતું નહીં પપ્પા તો ભમેલા હોય.
ફોનો લઈ લે.
કાકા મને છો કે ખબર દે ખાલી કાકા મને એટલે ખબર પડી જાય.
ક્યાં કારકા માને? હા નક્કી હેડો. તું હવે મોબાઈલ લેવા આય, તારી વાત લે દે.
હા હા
આપડે નહીં કોમ કરું કોઈ હો પડ્યું આય.
આખા દાડાની પથ્થર ફાડી નાખી લે આ તો.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.